Mehsana જિલ્લામાં ગર્ભવતી મહિલાઓમાં કુપોષણ હોવાનું અનેકવાર સામે આવ્યું હતું, પણ હવે કુપોષણથી પીડિત મહિલાઓ ઉપરાંત ગર્ભવતી મહિલાઓમાં તમાકુ સેવનનું પ્રમાણ પણ વધ્યું છે અને ખેરાલુ પંથકમાં થોડાક સમય પહેલા ગર્ભવતી મહિલાનું પ્રસૂતિ દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું અને ત્યારબાદ હાથ ધરાયેલી તપાસમાં વિવાદના અંતે મહિલા તમાકુનું સેવન કરતી હોવાનું પણ સામે આવ્યું હતું. આથી Mehsana જિલ્લા આરોગ્ય વિભાગે પણ શરૂ કરેલી તપાસમાં સરકારી દફતરે નોંધાયેલી સત્તર હજાર બસો ને ચુમ્મોતેર ગર્ભવતી મહિલાઓની ચકાસણી શરૂ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગે હાથ ધરેલી તપાસમાં ત્રણસો ને પિસ્તાળીસ જેટલી સગર્ભા મહિલાઓ તમાકુનું સીધું સેવન કરતી હોવાનો પણ ખુલાસો થયો છે. તો બીજી બાજુ એકસો ચાર સગર્ભા મહિલાઓ ધૂમ્રપાન કરતી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે Mehsana જિલ્લામાં ગર્ભવતી મહિલાઓમાં તમાકુ સેવન અને ધૂમ્રપાન કરતી હોવાના આંકડા સામે આવતા હવે Mehsana જિલ્લા આરોગ્ય વિભાગે સગર્ભા મહિલાઓને સારવાર, સમજણ અને વ્યસન છોડાવવાના પ્રયાસો શરૂ કર્યા છે.
સગર્ભા માતાઓની અંદર પણ આપણને એવું ધ્યાનમાં આવ્યું છે કે તમાકુનું વ્યસન થાય છે, પરંતુ એક્ઝેક્ટલી અમને માતા મરણની જ્યારે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ કરીએ છીએ ત્યારે એક એકથી બે માતાઓ એવી પણ હતી કે જેની અંદર આપણને એવું જાણવા મળ્યું કે સગર્ભા માતાઓમાં તમાકુનું વ્યસન હતું ને એના કારણે હાઈ રિસ્ક બનીને માતા મરણ થયું. એટલે એ વખતે જ ત્યાંથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબે સૂચના આપી કે આપણે આવો એક ડેટા બી લેવો જોઈએ, કારણ કે એનો કોઈ સ્પેસિફિક કોઈ જગ્યાએથી ડેટા લેતા નહોતા. એટલે આપણે એક ટેકો સોફ્ટવેરની અંદર એનો ડેટા પણ એડ કરાવ્યો અને ડેટા એડ કરાવ્યો તો જ્યારે જાણવા મળ્યું કે આપણા જિલ્લાની આશરે અત્યારે સત્તર હજારથી વધુ સગર્ભા માતાઓ છે, એમાં ત્રણસો ને પિસ્તાલીસ સગર્ભા માતાઓ એવી નીકળી કે જેની ટોબેકોનું વ્યસન છે.
કયા કયા પ્રકારના વ્યસન છે?
એમાં ત્રણસો પિસ્તાલીસ સગર્ભા માતાઓમાં તમાકુનું વ્યસન હતું કે જે ગુટખા, પાન મસાલા જે આપણે કહીએ તે, અને સો ઉપર જેટલી સગર્ભા માતાઓ એવી પણ નીકળી એમાંથી કે જેમને બીડીનું વ્યસન કે સ્મોકિંગ કરતા હતા.
હવે અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.